સત્ય બોલનાર અને ઈમાનદારીપૂર્વક વર્તન કરનાર વ્યક્તિના જીવનમાં મુશ્કેલી તો ઘણી આવે છે, એને મુશ્કેલીનો ઘણો સામનો કરવો પડે છે, પણ એ સામનો કરતાં કરતાં દિવસે દિવસે એની માન અને પ્રતિષ્ઠા વધતી જાય છે. પણ જૂઠ્ઠું બોલનાર અને બે ઈમાનદાર માણસ હોય તે ગમે તેમ ગમે તેની સાથે જૂઠું બોલીને સમજાવી દે છે, પણ સામેની વ્યક્તિને જ્યારે ખબર પડે કે આણે મારી સાથે જૂઠું વ્યવહાર કર્યો છે, મારી સામે ખોટું બોલ્યો છે, બેઈમાનીપૂર્વક વ્યવહાર કર્યો છે, ત્યારે એને કહેતા નથી, પણ તેની જીવનમાં જૂઠું બોલનાર વ્યક્તિની કિંમત છે ને ઘટી જાય છે. અને એકવાર કિંમત ઘટ્યા પછી, વિશ્વાસ ઉડી ગયા પછી વિશ્વાસ બેસાડવો બહુ મુશ્કેલ છે. ભલે વ્યક્તિ મોઢે નો કે તું જૂઠો છો, પણ એના નજરમાંથી તમે ઉતરી જાઓ છો. જીવનમાં બને ત્યાં લગી કોઈ દી જૂઠું ન બોલવું, બે ઈમાનદારીપૂર્વક કોઈ દી વ્યવહાર ન કરવો, બે ઈમાન ન કરવું. અને જીવનમાં તમારી ઉપર કોઈ ભરોસો મૂકે ને ત્યારે તમે માનજો કે તમે શ્રેષ્ઠ વ્યક્તિ છો. પારકો માણસ તમારી ઉપર ભરોસો મૂકે ત્યારે માનજો કે તમે કંઈક શ્રેષ્ઠ વ્યક્તિ છો, કે તમારી ઉપર એણે ભરોસો મૂક્યો છે. અને ભરોસો મૂકનારની ઉપર કોઈ દી વિશ્વાસઘાત ન કરવો, કેમ કે વિશ્વાસઘાત કરવા જેવું કોઈ પાપ નથી. માણસ વિશ્વાસઘાત, દુઃખ, કષ્ટ ઘણું બધું કોકના તરફથી સહન કરી લે છે, પણ જૂઠનું આચરણ કરનારનો એન્ડ બહુ ખરાબ હોય છે અને સત્યનું આચરણ કરનારનો એન્ડ બહુ સારો હોય છે. જેમ આપણે જીવનમાં સરવાળો વર્ષે કરતા હોય છે, માર્ચ એન્ડિંગમાં જમા ઉધારનો વ્યવહાર આપણે ચકાસતા હોઈએ છીએ, એમ જિંદગીના એન્ડમાં ભગવાન આપણો સરવાળો કરે છે કે તે કેટલા સત્કર્મો કર્યા છે, કેટલા કર્મ કર્યા છે. તો ભગવાન જ્યારે હિસાબ લે છે ત્યારે મોઢું નહીં ઊંચું કરી શકીએ આપણે. માણસને ગમે એમ આપણે બનાવી દઈએ છીએ, પણ ભગવાનને તમે નહીં બનાવી શકો. એની પાસે સત્ય અને અસત્ય બેયનો સરવાળો તૈયાર જ હોય છે. માટે હંમેશા સત્યને રસ્તે ચાલવું, બને ત્યાં લગી જૂઠું ન બોલવું, બને ત્યાં લગી બે ઈમાનદારી ન કરવી અને બની શકે ત્યાં લગી કોઈનો ભરોસો ન તોડવો. હરિઓમ, જય ભગવતી.